રાહુલ ગાંધી આણંદની મુલાકાત લીધી છે. કોંગ્રેસ દ્વારા એક પોસ્ટ મૂકવામાં આવી, જે પોસ્ટમાં જાણી જોઈને ભૂલ કાઢવામાં આવી. આણંદના સાંસદ મિતેશ પટેલે આ ભૂલ કાઢી છે અને પોતાની એક પોસ્ટ વાયરલ કરી છે. સાંસદે પોસ્ટમાં લખ્યું કે આનંદ નહીં આણંદ, જીતોડિયા નહીં જીટોડિયા. પોસ્ટ મામલે કોંગ્રેસ દ્વારા સાંસદ પર પ્રહાર કર્યા છે. કોંગ્રેસ દ્વારા સાંસદ મિતેશ પટેલનું જ પોસ્ટર બતાવાયું. સાંસદે ખુદ પણ પોસ્ટરમાં આણંદની જગ્યાએ આનંદ લખ્યું છે. ત્યારે સાંસદ દ્વારા કારગિલ વિજય દિવસની પોસ્ટ કરવામાં આવી હતી, જેના લખાણમાં ભૂલ હતી. આણંદ જિલ્લા કોંગ્રેસ યુવા નેતા દ્વારા સાંસદની પોસ્ટ પર પ્રતિક્રિયા આપવામાં આવી અને અલ્પેશ પુરોહિતે આ સાંસદની પોસ્ટ પર તીખી પ્રતિક્રિયા આપી છે.
ગુજરાતની અંદર કોંગ્રેસના કોઈ બી મોટા નેતા આવે એટલે ભાજપના કોઈ બી સાંસદ યા પદાધિકારી એમના વિરુદ્ધ કોઈને કોઈ ભૂલ કાઢીને ટિપ્પણી સોશિયલ મીડિયામાં મૂકતા હોય છે. આજે જ એક એવો બનાવ બન્યો છે, આણંદના સાંસદ મિતેશભાઈ પટેલે આણંદ અને જીતોડિયાનું જે ભૂલ કાઢીને એક એમને પોતાની પોસ્ટ વાયરલ કરી છે. આ અંગે આપની સાથે પ્રતિક્રિયા આપવા માટે કોંગ્રેસના યુવા નેતા અલ્પેશ પુરોહિત છે. અલ્પેશ, એ જણાવો કે શું આજે સાંસદે શું પોસ્ટ કરી છે?
હું એવું માનું છું કે સાંસદ જેવા પદ પર બેસીને આવી કક્ષાની ટિપ્પણીઓ યોગ્ય નથી. સાંસદે કરવી હોત તો પુલ માટે લખવું હતું. ખાડા પડી જાય છે, એક એક માણસ ઘરરાય થઈ જાય એટલા મોટા ખાડા છે, એના માટે પોસ્ટ કરવી હતી. અધડક ભ્રષ્ટાચાર છે, એના માટે પોસ્ટ કરવી હતી. પ્રજા એમને મત શું કામ આપ્યો? કોંગ્રેસની ભૂલ કાઢવા આપ્યો, પ્રજાની સેવા કાઢવા? પણ કેવી ભૂલ? નાના છોકરાને એમને પોતે એક પોસ્ટ મૂકી કારગિલની આજે, એમાંય આનંદ લખે છે. જીટોડિયા સરકારનું રોડ ખાતાના બોર્ડ માર્યા છે, એણે જાતે જીતોડિયા લખ્યું છે. તો તમે શું કરવા બેઠા છો? આ સરકારના બોર્ડોમાં તમને ભૂલ ના દેખાય, ત્યાં સુધારો કરાવો. તમે પોતે પોસ્ટ મૂકી, એમાં તમને ભૂલ ના દેખાય, ત્યાં સુધારો કરાવો. અને વાત શાની હોવી જોઈએ? વાત હોવી જોઈએ ખાડાની, વાત હોવી જોઈએ પુલની, વાત હોવી જોઈએ ભ્રષ્ટાચારની. તમને પ્રજા એના માટે મૂક્યા છે. પણ હું માનું છું ક્યાંક ને ક્યાંક આજે સાંસદ હોય યા આવા નેતાઓ છે એ એક આ તુચ્છ રાજનીતિ પર ઉતરી ગયા છે. વાસ્તવિક અને સાચા મુદ્દાઓથી ભટકી અને નાના છોકરાઓ બાલ મંદિરમાં જે મસ્તી મસ્તી રમતા હોય એવા કૃત્યો કરી રહ્યા છે. ખૂબ શરમજનક બાબત છે. સાંસદે સાંસદની ગરિમા જાળવી અને પ્રજાએ જેના માટે મત આપ્યા છે એની વાત કરવી જોઈએ, નહીં કે જીતોડિયા ને આનંદ ને એ બધું હોય તો પહેલા એ પોતે પણ ગ્રામેટિકલ ક્યાંક અભ્યાસ લઈ આવે, પછી આવી ટિપ્પણીઓ કરે તો યોગ્ય લાગશે.
ગંભીરા બ્રિજ વખતે એમણે પોતે એવું જણાવ્યું હતું કે હું અત્યારે સરકારનું કામ છે, બ્રિજ તૂટી ગયો, એ અંગે ટિપ્પણી તમારે શું કહેવું છે?
તો એ વિપક્ષમાં હશે, એ સરકારમાં નહીં હોય. જો એમને એવું સ્ટેટમેન્ટ હોય આપના કહેવા મુજબ કે સરકારની જવાબદારી યા સરકાર જોવે, તો એ શામાં છે? એટલે ક્યાંક ને ક્યાંક એ પોતે પણ કન્ફ્યુઝનમાં છે કે વિપક્ષમાં છે કે સરકારમાં છે, એવું એમને ખ્યાલ નહીં હોય, એટલે આવી ટિપ્પણીઓ કરતા હશે. અને ખરેખર એમને ચિંતા હોય, વિકાસશીલ વિશ્વગુરુ ટેકનોલોજી સાથે ભારત આગળ વધે છે. સાહેબ, ગંભીરા બ્રિજ પર આજે કેટલા દિવસ થયા છે? હું મીડિયાને પૂછું છું, કેટલા દિવસ થયા? 20 દિવસ, 25 દિવસ થયા ને? હજુ ટેન્કર નથી હટી શકતી, ટેન્કર લટકે છે ઉપર હજુ. આ કેવો વિકાસ, આ કેવી ટેકનોલોજી, આ કેવો વિશ્વગુરુ? એક અકસ્માત થયો, એની ટેન્કર, એનો માલિક ધક્કા ખાય છે, જીવના જોખમે ઉપરથી નીચે પડે તો બીજી જાનહાની થઈ શકે, લટકી રહી છે. એ ઉઠાવવાની તમારી જો ટેકનોલોજી, ખરેખર એવી પોસ્ટ કરવી જોઈએ સાંસદે, એના માટે કાર્યવાહી કરવી જોઈએ સાંસદે. આ હું કાગળ કાગળ રમવાની વાતો છે.
આ અંગે અમોએ ભાજપના નેતા અને સાંસદ મિતેશભાઈને ટેલિફોનિક સંપર્ક કર્યો. તેમણે એવું કીધું કે હું મિટિંગમાં છું એમ કહીને ફોન કાપી નાખ્યો હતો. Umang Soni, beat India TV, Anand.